તો એક બ્રેકિંગ ન્યૂઝ, PM Modi થોડી વારમાં અમદાવાદ પહોંચશે. CM Bhupendra Patel Ahmedabad airport પર પહોંચ્યા છે. CR Patil પણ અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પણ એરપોર્ટ પહોંચ્યા છે. રાજભવનમાં સોમનાથ ટ્રસ્ટની બેઠક યોજાશે. પીએમ મોદીની અધ્યક્ષતામાં મળશે ટ્રસ્ટની બેઠક. બેઠકમાં મંદિરના વિકાસ કાર્યો મુદ્દે ચર્ચા થશે. તો થોડી વારમાં જ પીએમ મોદી અમદાવાદ પહોંચશે. તો પીએમનું સ્વાગત કરવા માટે સીએમ સહિત કેન્દ્રીય મંત્રી CR Patil પણ એરપોર્ટ પહોંચી ચૂક્યા છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ઉદય પાસેથી. ઉદય, હવે થોડી વારમાં જ પીએમનું આગમન થઈ જશે એરપોર્ટ પર. એરપોર્ટ પર કેવો માહોલ છે, કોણ કોણ ત્યાં ઉપસ્થિત છે?
જરૂરથી વત્સલ, વાત કરવામાં આવે તો આપ દ્રશ્યો જે અત્યારે જોઈ રહ્યો છો, ગુજસેલ ખાતેના દ્રશ્યો છે કે જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી થોડા જ સમયની અંદર પહોંચશે. વડાપ્રધાન મુજબ gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશ પ્રમુખ CR Patil અને રાજ્યપાલ સહિતનો કાફલો જે છે અત્યારે એરપોર્ટની અંદરની તરફ ગોઠવાઈ ચૂક્યો છે. થોડા સમયની અંદર ત્યાં લેન્ડિંગ થતાની સાથે જ તે સૌથી પહેલા એનું આગમન થશે અને ત્યારબાદ જે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીંયાથી બાય રોડ ગાંધીનગર જવાની શક્યતાઓ પૂરેપૂરી દેખાઈ રહી છે. અને જે પ્રમાણે અત્યારે પોલીસનો બંદોબસ્ત જે આખે આખા રૂટ ઉપર જ્યાંથી પસાર થવાના છે રૂટ ઉપર બંદોબસ્ત જે ગોઠવાયેલો છે, જોતા લાગી રહ્યું છે ગાંધીનગર ચોક્કસથી રવાના થઈ શકે છે. અને પ્રોટોકોલ મુજબ અત્યારે gujarat રાજ્યના મુખ્યમંત્રી સહિતનો કાફલો અત્યારે અંદરની તરફ એમને અભિવાદન હાજર થઈ ચૂક્યા છે.
બિલકુલ ઉદય, માહિતી બદલ આભાર.